संबंधी जोखिमों की चेतावनी दी। इसमें पाकिस्तान की भूमिका को उजागर किया। सीबीएसई ने विद्यार्थियों में स्वस्थ जीवन शैली को बढ़ावा देने के लिए स्कूलों से तेल बोर्ड की स्थापना करने को कहा। और बैडमिंटन में लक्ष्य सेन सिंगल्स में तथा सात्विक साईराज रंकी रेड्डी और चिराग शेट्टी की जोड़ी डबल्स में जापान ओपन के दूसरे दौर में पहुंची। महिला क्रिकेट में भारत तथा मेजबान इंग्लैंड के बीच तीन एक दिवसीय मैचों की श्रृंखला का पहला मैच आज शाम साउथम्पटन में। इसके साथ ही दोपहर समाचार का ये अंक समाप्त हुआ। नमस्कार।
Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર અનિલ પટેલ વાંચે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આજે ગાંધીનગરમાં મંત્રીમંડળની બેઠક યોજાઈ. આ બેઠકમાં વિવિધ બ્રિજની ચકાસણી અને તપાસની સમીક્ષા કરવામાં આવી. રાજ્યમાં રોડ રસ્તાના સમારકામની સ્થિતિ અંગે પણ બેઠકમાં ચર્ચા કરવામાં આવી. આ ઉપરાંત વરસાદ અને જળાશયોની સ્થિતિની સમીક્ષા કરાઈ હતી. આજે યોજાયેલી બેઠકમાં આગામી વિધાનસભાના ચોમાસુ સત્રની તારીખો તેમજ રાજ્ય સરકારના આગામી આયોજનો અને નીતિ વિષયક નિર્ણયો સંદર્ભે પણ ચર્ચા કરવામાં આવી. રાજ્યની નવ નવી મહાનગરપાલિકાનું સીમાંકન જાહેર કરવામાં આવ્યું છે. દરેક મહાનગરપાલિકામાં તેર વોર્ડ અને બાવન બેઠક નિશ્ચિત કરવામાં આવી છે. ગાંધીનગર જિલ્લાના અમારા પ્રતિનિધિ દુર્ગેશ મહેતા જણાવે છે કે દરેક નવી મહાનગરપાલિકામાં આજુબાજુના વિસ્તારો ભેળવી દેવામાં આવ્યા છે. ડિસેમ્બર જાન્યુઆરીમાં છ મહાનગર સાથે નવી નવ મહાનગરપાલિકાની પણ ચૂંટણી યોજાશે. gujarat વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ આજે વિધાનસભા ખાતે કડી વિધાનસભા મત વિસ્તારના નવનિયુક્ત ધારાસભ્ય રાજેન્દ્ર ચાવડા અને વિસાવદર વિધાનસભા મત વિસ્તારના નવનિયુક્ત ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયાને ધારાસભ્ય તરીકેના શપથ ગ્રહણ કરાવ્યા હતા. બનાસકાંઠા જિલ્લાના વેકરી ખાતેની આદિવાસી આશ્રમશાળામાં ખોરાકી ઝેરની અસરથી ચાળીસ વિદ્યાર્થીઓ અને ત્રણ શિક્ષકો પ્રભાવિત થયા હતા. આ અંગે ત્વરિત કાર્યવાહી કરીને શાળા ઇન્ચાર્જ આચાર્યને ફરજ મોકૂફ કરવામાં આવ્યા હોવાનું જિલ્લા કલેક્ટર મિહિર પટેલે જણાવ્યું હતું.
હાલમાં ત્રણ જેટલા બાળકો મેડિકલ સુપરવિઝન હેઠળ છે. બાકીના જે મેડિકલ સુપરવિઝન હેઠળ હતા તેઓ સ્વસ્થ હોવાથી તેમને ડિસ્ચાર્જ કરી દેવામાં આવ્યા છે. નિયામક શ્રી આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા જે પ્રાથમિક શાળા હતી તેમજ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા હતી તેમના ઇન્ચાર્જ આચાર્ય શ્રી ભરતભાઈ ચૌહાણ અને શ્રી ગોવિંદજી પી ઠાકોર બંનેને તાત્કાલિક અસરથી ફરજ મોકૂફ કરવામાં આવેલા છે અને આગળની જે પણ કાર્યવાહી છે તે નિયમ અનુસાર કરવામાં આવશે.
જામનગરમાં સાંસદ પૂનમબેન માડમે National Highway Authority of India એનએચએઆઈના અધિકારીઓ સાથે ક્ષતિગ્રસ્ત રસ્તાની સુધારણા અંગે સમીક્ષા બેઠક યોજી હતી. સુશ્રી માડમે કલેક્ટર કેતન ઠક્કરની ઉપસ્થિતિમાં ધ્રોલ ભાદરાપાટિયા આમરણ પીપળિયા નેશનલ હાઈવે એકસો એકાવન એ માટે સંલગ્ન વિભાગો સાથે વિસ્તૃત ચર્ચા કરી હતી. સાપુતારા વઘઈ રોડ વચ્ચે સાકરપાતળ ગામ નજીક અંબિકા નદી પર આવેલા નંદી ઉતારા બ્રિજ પર ભારે કમર્શિયલ વાહનોની અવરજવર પર પ્રતિબંધ જાહેર કરવામાં આવ્યો છે. ડાંગ જિલ્લા માર્ગ અને મકાન વિભાગ દ્વારા વિશેષ અભિયાન હાથ ધરીને રોડ સમારકામ તેમજ બ્રિજ નિરીક્ષણની કામગીરી હાથ ધરવામાં આવી છે. Ahmedabad દિલ્હી લાઇન પર આવેલા આંબલિયાસણ રેલવે સ્ટેશને આજથી Valsad Vadnagar superfast train number બે શૂન્ય નવ પાંચ નવ અને બે શૂન્ય નવ છ શૂન્યનું સ્ટોપેજ આપવામાં આવ્યું છે. સાંસદ હરિભાઈ પટેલે રેલવે મંત્રીને કરેલી રજૂઆતને પગલે આ નિર્ણય લેવાયો છે. શ્રી પટેલે ટ્રેનને પ્રસ્થાન કરાવતા જણાવ્યું કે આંબલિયાસણમાં સ્ટોપેજને કારણે વીસથી વધુ ગામોના લોકોને સુરત જવા આવવા માટે સરળતા રહેશે.
અહીંયા આંબલિયાસણના આજુબાજુના ગ્રામજનોની અને સતત અને આંબલિયાસણના ગામના નાગરિકોની માગણી પણ હતી, તો આ ટ્રેન અહીંયા સ્ટોપેજ શરૂ થાય એની રજૂઆત આપણે પણ સરકારશ્રીમાં કરેલી હતી. આગળ ત્યાં વલસાડ સાથે અને Ahmedabad અને ભરૂચ કે અન્ય સ્થળો પર જવાની અનુકૂળતા રહેશે. ખરેખર આપણે આ પ્રસંગે આ આ કેન્દ્ર સરકારની આ એક રેલવેનું આ સ્ટોપેજ આપણને કેન્દ્ર સરકાર દ્વારા મળ્યું છે, ખરેખર અમે આનંદ અનુભવ્યો છે અને આ પ્રસંગે આપણે કેન્દ્ર સરકારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
દરમિયાન ટેકનિકલ કારણોસર સત્તર જુલાઈના રોજ વાંકાનેર મોરબી તથા મોરબી વાંકાનેર વચ્ચે ચાલતી તમામ ડેમુ ટ્રેનો રદ કરવામાં આવી છે. હેમચંદ્રાચાર્ય ઉત્તર gujarat યુનિવર્સિટી પાટણને Gujarat Council on Science and Technology Department ગુજકોસ્ટ દ્વારા સાયન્સ અને ટેકનોલોજીના ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી સેલ્સની સ્થાપના કરવા મંજૂરી આપવામાં આવી છે. રાજ્યના વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગ દ્વારા પાટણ યુનિવર્સિટીમાં ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી સેલની સ્થાપનાને મંજૂરી મળતા આ સેલ દ્વારા પેટન્ટ અને ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી રાઇટ અંગેની જાગૃતિ માટે કાર્ય કરવામાં આવશે. આ અંગે ટૂંક સમયમાં ગુજકોસ્ટ અને યુનિવર્સિટી વચ્ચે સમજૂતી કરવામાં આવશે એમ કુલપતિ ડોક્ટર કેસી પોરિયાએ જણાવ્યું છે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાંજે સાત વાગીને દસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.